પાદરા તાલુકામાં 6 વિઘ્ન સંતોષીઓ દ્વારા વિવાદિત બાબરી મસ્જિદના ફોટા સાથે ઝનૂનપૂર્વકનું લખાણ મુકતા વડુ પોલીસે 6 આરોપીઓને ઝડપી લીધા. અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા વિરુદ્ધ 22મી જાન્યુઆરીએ અપમાનજનક અને ધમકીભર્યા સોશિયલ મીડિયા પોસ્ટ કરવા બદલ સ્થાનિક પોલીસે 5 યુવકોની ધરપકડ કરી છે. પોલીસે આ મામલે તેમના મોબાઈલ ફોન પણ કબજે કર્યા છે. ધરપકડ કરાયેલા આ વ્યક્તિઓએ ઇન્સ્ટાગ્રામ પર એક અપમાનજનક પોસ્ટ શેર કરી હતી. પોલીસે સાયબર ક્રાઇમ યુનિટની મદદથી આ પોસ્ટ શેર કરનાર આ યુવકોને શોધી કાઢ્યા હતા અને હિન્દુ સમુદાયની ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડવા બદલ તેમની ધરપકડ કરી હતી.